રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તંત્ર પૂરજોશથી કામગીરી કરી રહ્યું છે. રાજકોટને 3200 કરોડથી પણ વધુના પ્રોજેક્ટની ભેટ મળવા જઈ રહી છે, ત્યારે 25 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી AIIMS હોસ્પિટલનું લોકાર્પણ કરશે.
રાજકોટને 3200 કરોડથી વધારાના પ્રોજેક્ટ્સની ભેટ સોગાત જ્યારે મળી રહી છે, એમાં ખાસ કરીને રાજકોટ એમ્સ જે 1195 કરોડના ખર્ચે બનવા પામેલ છે. રાજકોટથી સુરેન્દ્રનગર જે લાઇન છે એની ડબલિંગ થઈ છે. એ સિવાય જનાના હોસ્પિટલ જે છે એમાં મધર એન્ડ ચાઇલ્ડ હોસ્પિટલ એક 750 બેડની જ્યારે 120 કરોડ રૂપિયાના ખર્ચે કાર્યાન્વયન થવા જઈ રહી છે, ત્યારે અમે માનનીય વડાપ્રધાનશ્રીને આવકારવા ખૂબ આતુર છીએ.